બળોલ પંચાયતના નકલી લેટરપેડનો ઉપયોગ કરી ગૌવંશની હેરાફેરી. વડતાલ સ્વામિનારાયણ મંદિરના નામનો દુરુપયોગ કરી ગૌવંશને ગેરકાયદે રીતે કતલખાને મોકલવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે. ગૌરક્ષકોએ પશુઓ ભરેલા વાહનોને પકડી પાડવામાં આવતા મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. તપાસમાં હેરાફેરી માટે બળોલ ગ્રામ પંચાયતના બનાવટી લેટરપેડ ઉપયોગ કરાયા હોવાનું ખુલ્યું છે, જેમાં ગાયોને વડતાલ ગામે મોકલવાનો ખોટો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર પ્રકરણમાં માતર પોલીસે બે આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી કુલ રૂપિયા 10.36 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ગાયોને વડતાલ ગામમાં મોકલવાનો ખોટો ઉલ્લેખ. આ પ્રકરણમાં તપાસ દરમિયાન હેરાફેરી કરનારાઓ દ્વારા રજૂ કરાયેલ દસ્તાવેજોમાં બળોલ ગ્રામ પંચાયતમાં નકલી લેટરપેડનો ઉપયોગ થયા હોવાનું સામે આવ્યું છે. લેટરપેડમાં એવા ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે આ ગાયોને બળોલથી વડતાલ ગામે મોકલવામાં આવી રહી છે, પરંતુ જ્યારે બળોલ ગામના સરપંચનો સંપર્ક કરવામાં આવ્યો ત્યારે તેમણે આ લેટરપેડ બનાવટી હોવાનો, તેમના દ્વારા આવી કોઈ મંજૂરી આપવામાં ન આવી હોવાનો ખુલાસો કર્યો હતો. આમ એક સુપ્રસિદ્ધ ધાર્મિક સ્થળના નામનો અને ગ્રામ પંચાયતના સત્તાવાર દસ્તાવેજનો દુરુપયોગ કરી ગૌવંશને કતલખાને મોકલવાનું ષડયંત્ર રચાયું હોવાનું ખુલ્યું છે. માતર પોલીસે આરોપીઓની ધરપકડ કરી આ સમગ્ર કૌભાંડનો મૂળ સુધી પહોંચવાની તજવીજ શરૂ કરી.